ચલો, અમેરિકાથી ક્રિષ્ના પધાર્યા છે કોલીથડ સાહેબની મુલાકાતે.
લીંબુ સોડા.
આખા ગામને નથી પાવાની, તમને પેટમાં દુખે, તમે પીઓ.
હાલો હાલો સાહેબ ને અહીંયા સાહેબે બી ઓલા શિક્ષકો રાખ્યા છે, એક થી કોલેજ કરેલા અને પી શું કહેવાય,
એવું કહેવાય.
પીએચડી કરેલા શિક્ષકો છે અને એની સ્કૂલમાં.
હા, પેટમાં દુખતું હોય તો કેમ મટે ઈ પીવડાવે.
અને આ કેમ કેમ મટે એટલે એ આ બધું આમાં આપ્યું છે.
તીખા તીખા નાખી નાખીને પીવડાવે.
જુઓ, આમાં તીખા નાખી નાખીને પીવરાય.
હા, એટલે ઈ બાને રોકાય એમ.
નહીં રોકાવાનો તો
દવા છે એમ હાજા કરવાની.
આ છે રૂહીબેન. શું છે સાહેબ, તમને અમેરિકાથી ક્રિષ્ના પધાર્યા કેવું લાગ્યું?
ખૂબ આનંદ થયો, ઘણું કૃષ્ણા પાસેથી જાણવા જેવું છે.
હું જઈને તમે એ તો કહેવાય તારીખમાં.
હા, ઘણું કેવી રીતે જો એને અહીં નથી રોકાવામાં ભજીયા ગળે ઠેકડા મારે છે, એટલે એની દવા પાઈ છે, કલાકમાં સારું થઈ જાય. રાજકોટ આજ નથી જવાનું તો આશ્રમે સેવા આપવાના છે, રાત રોકાવાના.
આશ્રમે તો જવાના છીએ.
પણ રાત રોકાવાના છે.
હા, અમે જવાના છીએ વડાળા રાત્રે ભજનમાં, તો કૃષ્ણા પણ બધા છે સાથે. ઉર્ફે કનુ બાપા.
નહીં જરૂર.
મને કે મને કનુ બાપા કહેવાનું નહીં, મેં તો શું કહેવાનું? એ કે બાપા શું?
તમે કનુ બાપો છો? હજી તો હું નાનો છું. તમે બાપો બાપો કરે, ભાઈ કયો, કાકા કયો.
પણ બાપા
તો અમને હેત હોય, ભાવ હોય, પ્રેમ હોય એટલે અમે બાપા કહીએ. કનુ બાપા.
આમ જો ઓલી, આમ જો તમારે લાડો જુઓ.
કનુ કાકા કેમ શું કરે? કનુ કાકા,
કનુ કાકા કેવા લાગે?
સૂટ નથી થતું.
કરે કનુ કાકા શું કરે?
કનુ કાકા સૂટ નથી થતું.
કનુ કાકા સૂટ નથી થતું.
કનુ ભાઈ જ નથી.
કનુ ભાઈ સૂટ નથી થતું.
અને કાકા જ કેવા હોય તો કૃષ્ણા કાકા હાલે.
કનુ દાદા,
એટલે કૃષ્ણ કાકા ઈ નો હાલે,
કૃષ્ણા કાકા સૂટ થઈ છે.
કનુ દાદા, કનુ દાદા શું? કનુ દાદા,
કનુ દાદા સૂટ થાય. સાચી વાત છે. જો તમે ભાઈ બધા છે ને જાય, જે લોકો બ્લોગ જોતા હોય એ બધા સજેસ્ટ કરો, કનુ બાપા કહેવાય, કનુ કાકા કહેવાય, કનુ દાદા
કનુ દાદા
કનુ ભાઈ
કહેવાય કે કનુ ભાઈ કહેવાય.
કે અમેરિકાના કૃષ્ણા કહેવાય.
અને કા પછી અમેરિકામાં એનું નામ છે ને એની કંપનીમાં કૃષ્ણાથી ફેમસ છે. એની બહુ મોટી સ્ટોરી છે, નેક્સ્ટ ટાઈમ આવશે <laughs> કોઈ કીધા જેવી નથી.
કોઈ કીધા જેવી નથી.
તો પછી આપણે કૃષ્ણા નામ રાખીએ. એટલે બધા જે લોકો બ્લોગ જોતા હોય ને એ બધા સજેસ્ટ કરજો. આપણે કનુ કેટલા હેતથી ને વાલથી બાપા બાપા કહેતા હતા આપણે. બોલો, મને બાપા નહીં કહેવાનું.
મારું હૈયું પડી જાય, મારું હૈયું પડી જાય તમે બાપા બાપા કરો ને એટલે.
શું થાય
આ હારો આ નાનો દેખાવા તો બકરી નાખી મેં.
તો ઇન્ડિયા બત્રી ન ખવાય એમ.
<laughs> હા, નાનો દેખાવા હારું.
હા, તો હવે કૃષ્ણા એટલે જ તમે બત્રી ન ખવા આવ્યા છો.
હા, તે એટલે તો કીધું નાનો દેખાવ એટલે.
હા એમ, હા એમ એટલે
અને આ જો ને ભજીયા આ ઓછું કરી દીધું બધું.
<laughs> ગબ્બોલો થઈ ગયો.
ભજીયાએ તો હેરાન કર્યા છો કનુ બાપા.
મંગળવારે સોમવારે હું અમેરિકા નહીં જાય, મંગળવારે પૂગી જાય. મંગળવાર પૂગ્યો એટલે બુધવારે થી, મંગળવારે જ આમ તો ફોન કરશે એટલે બુધવાર થી જૂતી જવાનું. બુધવાર જૂતી ગયા, કામ પૂરું. એ જલસા કરવાના, પછી બોમ્બે જવાનું, કામકાજ કરવાનું. સવારમાં 4 વાગ્યામાં ઉઠીને ચા પી ઘરના કહેવાનું હવે તમારે ઠાકોરજીને બોલાવવા મળો, 6:20 નીકળી જવાનું રાતના.
4 વાગ્યા ઉઠીને
4 વાગ્યામાં ઉઠીને ચા બનાવીને પીવાનો, પછી મારા રહોડામાં જવાનું બનાય છે.
તો અઘરું.
એને ઠાકોરજી બધું ઓલું બનાવવાનું હોય ને બધું, એટલે
હા,
ભોગ ચડાવવાનો હોય, ભોગ કરવાનો હોય.
ભોગ ઠાકોરજીનો ભોગ બનાવવાનો હોય, એટલે આપણે નાયા ધોયા વગર નાટા મારતા હોય. પેલા તો નાવાનું તો ટીકડી લીધી હોય, પછી એટલે નહીં, એટલે કંઈક લેવી પડે, થાક્યા હોય એટલે.
ટીકડી લ્યો છો. સમજાઈ ગયું.
પછી ઈ એનું કામ કરે, 6:20 થાય ને એટલે નીચે વિયો જાઉં. 8 પગથિયા છે અને અમારા મેનેજર છે પંકજભાઈ જરીવાળા કરી, ઈ મને તેડતા હતા. ઈ જે છે હે ઊભા તેડે એટલે ગાડીમાં તેડવાની એમ આવે એમ નથી તેડવાની વાત કરતો.
ઉપડી જાવ તમે. તમે તમે તેડતા જાય એટલે બધું ઉપડી જાય.
ના ના, એમાં અમે 6-8 જણા હોય, એકલા નો હોય, એ પોતે હોય. એક પેલો હર્ષલ કરીને છે મર્યાદ બાજુનો.
અમેરિકા થી પધાર્યા ક્રિષ્ના.
તમે કૃષ્ણા કૃષ્ણા કરવા ની હજી
તમે કીધું, અમને ક્યાં ખબર હતી તમારું નામ ક્રિષ્ના છે?
મેં ક્યાં કીધું મારું નામ?
તમે જ કીધું લે.
એ ઓલી છોકરીઓ મને કૃષ્ણા કે છે એમ બોલો.
હા, ક્રિષ્ના કે છે એટલે તમારું નામ ક્રિષ્ના હોય તો જ ક્રિષ્ના છે.
હા,
અમને અત્યારે એમ જ હતું કનુ બાપા છે, અમેરિકાના ક્રિષ્ના છે.
એટલે આમાં અમે અમેરિકા છે ને, ત્યાં બે ત્રણ છોકરીઓ કીધું હોય,
આ કેમ બોલે ઓપે કેમ બોલો ક્રિષ્ના એમ કેમ બોલાવે તમને અહીંયા? તમારા સ્ટાફ કેમ બોલાવે તમને અહીંયા?
એમ કે કૃષ્ણા કમિંગ,
કૃષ્ણા કમિંગ જો ઇંગ્લિશમાં.
મી ઠોકી દો એમ, મી ઠોકી દો એમ, મને થોડીક મદદ કરી એમ.
હે હા, પછી એમ
એટલે મારે કરવી હોય તો કરું ને ન કરું.
વાત કરવી હોય તો કરો, નહીં તો નહીં.
શુદ્ધ ગુજરાતીમાં.
હા, એટલે હું ના પાડી દઉં એમ,
હા એમ.
પણ તમે ઇંગ્લિશમાં ના કેમ પાડો?
no time, no time, no time, no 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 my, no this, no my work, your
પછી શું કયો? Not તો પછી Krishna is your
work, no me, no my work.
no my no my well.
હા હા, રિક્વેસ્ટ કરે, પ્લીઝ પ્લીઝ.
પછી રિક્વેસ્ટ કરો, પછી એ ખાલી પ્લીઝ પ્લીઝ નહીં કહેતા હોય.
હા, કૃષ્ણા પ્લીઝ.
શું? હા એમ.
અરે હાલ્યા કરે સંસાર છે, 10 વર્ષ કાઢી નાખ્યા. આ ઉંમરે આપણે જો કામ જ કરવાનું હોય, વ્યવસ્થિત કામ કરો અને પાર પડી જાવ, પાય એટલે પૂગી ગયો બરોબર. હવે 1-2 વર્ષ નીકળી જાય શાંતિથી, નિવૃત્તિ લઈ લઈ.
તમે રિહાવાનું શું કામ હોય? તો પછી ના પાડી દેવાય ને બિચારા કામમાં હેલ્પ કરાવાય. નો નો હું કામ કરો
કોને મારું કામ ન હોય તો હું ક્યાંથી કરું?
તો હેલ્પ કરાય.
હું કામે પણ મારું કામ હોય તો હું કામ કરું? હો હો નો કામ છે.
મારે કરવું હોય તો
હા, મેન્ટેનન્સ રૂમમાં જઈને બેઠો બેઠો બે મોબાઈલ નાખ્યા, ચાર્જિંગ થઈ જાય, બેટરી રાખી હોય.
ફેક્ટરી રાખે પણ એને બિચારાને.
હા, બેઠા બેઠા જોયા કરું.
કૃષ્ણ તરફથી કેટલી બધી અપેક્ષા હોય તો કામ તો
એમાં હલે પછી ટેવ પડી જાય એ લોકોની. અમારે 6 જણા મૂક્યા હોય કામમાં, એ 6 જણાને એને એનું જ કરવાનું. અહીં તમે એક દી લઈ ગયો ને એટલે એમ બાટ
પણ એમને તમારું કૃષ્ણ નામ કેમ પડ્યું એ તો કયું?
એની કહાની લાંબી છે પછી.
ના, થોડી કીધું ને ટૂંકમાં.
ના ના, એ નથી કેવી, ટૂંકમાં નથી કેવી.
ટૂંકમાં કહી દો.
એ તમને કહી દીધી ને તમે પાછા.
ના ના ના, કહી દો, કહી દો, ટૂંકમાં કહી દો.
ના ના, જરીએ નથી કેવી હવે.
જરીએ નથી હવે. Krishna coming, please help me. હું કહેવા થાય આશ્રમ વિશે એ છોકરી મોઢું બંધ કરો થોડીક વાર.
નાનો જો પેલા તો તમે નાની ઉંમરે આટલું બધું કામ કરો છો એને માટે ધન્યવાદ. બીજા નંબરમાં રસ્તે રખડતા ભટકતા જે નિરાધાર છે એને તમે પેલા તો આશ્રમે લઈ નવરાવો ધોવરાવો. મેં તો એવા તમારા ઘણા વિડીયા જોયા છે, તમને બે બે ત્રણ નાખી હોત લીધી હોય. એક એક ક્યાંની મેં બૈરા જોઈતી જાડી એવી હતી ધોરાજીની, ઈ બાવળું પકડી તમને પછાડી દીધા હતા.
ધોરાજ.
મેં કીધું ક્યાંક માથે બેસી જઈને આ જલપાબેન એકલા અને પાર્થભાઈ ઓલા ભાઈ જયદીપભાઈ હતા.
જયદીપ.
પછી જયદીપભાઈ બાવળું પકડી લીધું તો ઈ નાવાનું તો હજી આજની તારીખમાં નામ નથી લેતી ભાઈ. મેં જોઈ ગયા બેઠી હતી ત્યાં. એટલે અમુક એવું એવી એવાય છે ને ફોહલાઈ નવરાવા પડે, પાણીની એને ઓલી હોય એલર્જી, કારણ કે એવો કોઈ બનાવ બની ગયો તો પાણીથી છેટા ભાગતા હોય, જેમ હું પાણી છેટો ભાગું છું આજથી એમ નીકળી લઉં છું.
ટીકડી લઉં છું એમ.
એટલે કહેવાનો મતલબ તમારું કામ સરસ છે અને તમારી આશ્રમની પ્રગતિ દિન પ્રતિદિન વધતી જાય એવી ભાવના.
તમારા આશ્રમના અનુભવ કયો થોડા?
આશ્રમનો અનુભવ તો મને સારામાં સારો થયો. મને 10 વાગે એવું કહેવામાં આવ્યું હતું કે આપણે તમે કલાક ઘેરે કામ હોય તો કરી આવો, હું આ કલાકમાં તમને રિંગ મારું છું. એટલે 4 કલાક કે 5 કલાકની 1 કલાક આ ગણવામાં આવે છે એવું મેં જોયું આજે અનુભવ્યું.
અનુભવ્યું. હા
એટલે લગભગ 10 વાગ્યાની વાત 2:30 વાગે લેવા આવ્યા હતા અને 2:30 વાગે કે નીચે આવો તે કે અડધી કલાક પોણી કલાક થઈ.
હા હા.
એટલે માયનો
અને બીજો અનુભવ એવો કે જમવાના આમંત્રણ આપી હાય પાડ્યું, ચાલુ ચાલુ રોડે prabhuji લેવા ભાગી જાય.
હા, અને ખાવા કાલે ભજીયાનો પ્રોગ્રામ અમારે નિતેશ જમાઈ ઓફિસે કર્યો હતો અને આમંત્રણ આગલે દી દઈ દીધું હતું.
હા હા
પાછા ફોન કરી કરીને પૂછે નો આવું ચાલશે, નો આવું ચાલશે.
હા યાર.
મેં સામે જ ના પાડી દીધી. પૂછો બેનને, મેં પાડી દીધી ને કાંઈ નહીં, નો આવું. નકર 9 વાગ્યા પછી પ્રોગ્રામ હું કરવાનું બીજું કઈ વાહ.
હા, ચાલુ prabhuji ભાગી જાય.
હા, બસ ચાલુ રોડે prabhuji ને લેવા ભાગી જાય તો આપણે પછી એની વાત થોડું દોડ્યા કરવાનું હોય.
એટલે જલપાબેન ભેગું ટૂંકમાં રહેવું હોય તો બહુ વિચારીને રહેવું.
વિચારીને રહેવું.
હા, સમજી વિચારીને રહેવું.
હા, તો નોય થાય.
આમ ભેગું થાય કોક દી મોય થાય, કોક દી ભૂખ્યું રહેવું પડે.
હા, આજે કાલે ભજીયા ખાધા છે, આજ મને લીંબુ સોડા અટાણે પાવાના છે, મેં હજી ખાધું નથી.
હા
જો આવી ગયું મારું લીંબુ.
હા, એટલે અમારા લીધે ભૂખા નથી તમે, તમારા જમાઈએ તમને ભૂખા રાખ્યા.
એટલે એને નથી રાખ્યા, ભજીયા એ ભૂખ્યા રાખ્યા.
કૃષ્ણા ગોટે સડ્યા છે. પેલા સોડા પીધી, લીંબુ વાળી ફૂલ, હવે ચા, અને
બાઉલ.
પાછો આવે.
હજી ફોન ચાલુ છે તો ખબર નથી ત્યાં સાહેબ શરબત લઈને આવ્યા છે. જો જો
કાંઈ ન થાય.
હા હા, જોજો મરી જાય તમારે ક્યાં નાવાની સોડા?
કૃષ્ણા છે ને ગોથે સડ્યું છે.
આપણે ભજીયા બતાવવા તો પાકી વાત છે.
આમ ભજીયા પચાવવાના હોય?
તો કેમ હોય?
તમે હાવ લડી જ લીધું.
આ ગળું તો થવા દ્યો જરી.
ન થઈ તાજ ખાતે હાથો જ મજા
એમની તો આમ હોય કઈ, પેલા લીંબુ સોડા ને પછી ચા ને પછી પાછું લીંબુ શરબત. હે, આમાં ભજીયા પચે કોઈ દી?
વાત છે. પછી જે હમણાં માનો ને.
કઈક તો માપ રાખો હાવ.
કેમ પણ ઇન્ડિયાની મોજ કેમ છે કનુ બાપા? હે
પાછું કનુ બાપા કીધું, ઓલા ના પાડી તોય.
કનુ કાકા કહો.
કનુ કાકા નહીં, કૃષ્ણા.
કૃષ્ણા કાકા.
એ તું ગ્લાસ પેડમાં દોઢ ફોડ કરમાં.
જો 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 જલ્પાબેન,
કાકા. હાવ તો કૃષ્ણા નો કહેવાય, તું નો લાગે હાવ તો
હા
જો
કૃષ્ણા.
ના, બધા કૃષ્ણા કે આપણે જ કહેવાનું.
કાંઈ નહીં, તમારું કામ કરો, વાંધો નહીં.
કઈ નહીં, હું અહીંયા એને કઈ લીંબુ સોડા ઉપર ચા અને એની માથે શરબત ને ધબધબાટી બોલાવું છું. કયો સરસ. ચલો કન્ટિન્યુ મળીએ આશ્રમ પર જઈને. અમેરિકાના કૃષ્ણા છે એને આનંદ કરાવીએ અને આનંદ બધા સાથે મળીને કરીએ. બરોબર બરોબર બાપા?
કાલ તો વિયા જવાનો છે. હા, બરોબર બરોબર.
બાપા બરોબર ને?
એટલે હું પાછો બાપુ કીધું.
<laughs>